નખત્રાણા તાલુકાના રવાપર ગામે ઈદુલ ફિત્ર રમજાન ઈદના ખુશીના પર્વ નિમિત્તે ઈદ નમાજ અદા કરવામાં આવી. રવાપર ગામના મસ્જિદે ફારૂકીના ઇમામ મૌલાના ઇબ્રાહીમ સર્વે મુસ્લિમ ભાઈઓને નમાજ પડાવી અને ખુતબા શરીફ પડાવ્યું હતું અને મૌલાના ઇબ્રાહીમ એ સર્વ મુસ્લિમ ભાઈઓને ઇસ્લામ અને ઈદના વિષય અને રમજાન શરીફ મહિનાના ફઝીલતના વિષયે લોકોને સમજાવ્યું હતું કે આ રમઝાન શરીફ મહિનો બરકતવાળો છે અને રહેમતવાળો છે. આ મહિનાની અંદર તમામ મુસ્લિમ બિરાદરો રોજા રાખે, અલ્લાહ પાકની બંદગી કરે અને 5 ટાઈમ નમાજ પડે અને જકાત, ફિતરા અને સદકા કાઢે છે અને ગરીબ મિસ્કીનની મદદ કરે. ત્યારે બાદ રમઝાન મહિનાનો ચાંદ શરીફ દેખાતા તમામ મુસલમાન ભાઈઓ ખુશીથી ઈદ નમાજ અદા કરે છે. રમજાન ઈદના પર્વ ખુશી નિમિત્તે તમામ રવાપર ગામના મુસ્લિમ જમાતના ભાઈઓના તરફથી તમામ દેશવાસીઓને, તમામ ધર્મના ભાઈઓને ઈદ મુબારક અને શુભેચ્છાઓ રવાપર ગામના મુસ્લિમ લોકોએ પાઠવી હતી. હર હંમેશાની જેમ ભાઈચારાથી આપણા દેશમાં તમામ ધર્મના ભાઈઓના તહેવાર ખુશીથી મનાવવામાં આવે એવી અલ્લાહ તાલા પાસે તમામ રવાપર ગામના મુસ્લિમ બિરાદરો એ દુઆ માંગી હતી. Reporter Hasam Thudiya, Daily Crime News, Ravapar, Kutch.
Daily crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આસમ થુડિયા. આજે નખત્રાણા તાલુકાના રવાપર ગામે ઈદે નમાજ પઢવામાં આવી, તેના વિશે જાણશું મૌલાના ઇબ્રાહીમભાઈ પાસે. તમારો પરિચય આપશો?
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ મૌલાના ઇબ્રાહિમ નોમાની, રવાપર ફારૂકી મસ્જિદમાં ઇમામત કરું છું 20 વર્ષથી. અલ્હમ્દુલિલ્લાહ, આજ ઈદ ઉલ ફિતરના દિવસે અમે બધા મળી કરી અને ઈદગાહ પર નમાઝ અદા કરી અને મોહબ્બત પ્યારના સાથે એકબીજા સાથે મુલાકાત કરી, એકબીજાના સાથે હળી મળીને અને માફા માફી કરી અને ઈદને મુકમ્મલ કરી છે. અને અલ્લાહની બારગાહમાં દુઆ માંગીએ છીએ અને માંગી છે કે અલ્લાહ તાલા અમારા મુલ્કની હિફાજત ફરમાય, ભાઈચારો, પ્યાર અને મોહબ્બતની સાથે બધાને રહેવાની તોફીક અતા ફરમાય અને ઇન્સાનિયતના નાતે અમારો ધર્મ ઇસ્લામ પણ એ જ શીખવાડે છે કે ઇન્સાનથી મોહબ્બત કરવી અને ઇન્સાનનો કોઈ પણ કામ હોય એ કરી અને ઓના સાથે મોહબ્બતો પ્યાર સાથે રહેવું, એ તમામ અમારો મઝહબ પણ અમને તાલીમ આપે છે. તો તાલીમની મુતાબિક હર તમામ હિન્દુ મુસ્લિમ સાથે રહી કરી અને પ્યારો મોહબ્બત જે સાથે અમે ઈદ ઉલ ફિતરની અદાયગી કરી છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.